નમસ્કાર, હું છું advocate આકાશ ત્રિવેદી મહેસાણાથી. આજે જાણીએ Negotiable Instrument Act one thirty eight વિશે. હવે હમણાં ચેક રિટર્નના ઘણા બધા કેસો આપણે જોવા મળી રહ્યા છે. હવે મનમાં ઉદ્ભવે કે ચેકની ઉધાર લીધેલી રકમમાંથી અડધી રકમ ચૂકવાઈ ગયેલી હોય અને ફરિયાદી દ્વારા પૂરેપૂરી રકમનો ચેક રિટર્નનો કેસ કરવામાં આવે તો તે માન્ય ગણાય? તો નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે એકસો આડત્રીસ એ સ્થિતિમાં લાગુ થાય જ્યારે એક ચેક પ્રસ્તુત સમયે ચેકમાં દર્શાવેલી રકમ વાસ્તવમાં કાયદેસર રીતે લાગુ કરી શકાય તેવું દેવું દર્શાવતી હોય તો. દશરથભાઈ ત્રિકમભાઈ પટેલ વર્સિસ હિતેશ મહેન્દ્રભાઈ પટેલ બે હજાર બાવીસના કેસની અંદર નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જો લોન લેનાર વ્યક્તિ ચેક જારી થયા પછી પણ તેના પ્રસ્તુત પહેલા લોનની આંશિક ભાગ ચૂકવી દીધી હોય તો તે ચૂકવણી સમર્થન ચેક પર નોંધવું આવશ્યક છે. જો આ માહિતી નોંધવામાં ન આવે તો ચેક સંપૂર્ણ રકમ માટે રજૂ કરવામાં આવે તો એનઆઈ એક્ટની કલમ એકસો આડત્રીસ લાગુ પડશે નહીં. બસ, આવા જ લો ફેક્ટ્સ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ સબસ્ક્રાઇબ કરો. વંદે માતરમ, ભારત માતા કી જય.